9649, 9649.
આપણે ગોડાઉન પર આવી ગયા. આજે તો નાઇટ બરોબર બે ગાડી હે. હું આ નહીં મળ્યો તો ના ગોડાઉન પર આવે બરસ બરસ કરી દઈએ. તો ગાઈઝ, આપણે બરસ થઈ ગયો અને અમે તો અમે લીધી ચા. તે ચા મેલા એટલે પછી પીવા જઈએ, કેમ કે આજે આખી રાત મતલબ તો નાઇટ કરી એટલે રાતના 3:30 કે 4, 4:30 હું તેલો પાછો હે ને 6 વાગે તો અમને ઘેર આવવા નીકળેલા, મતલબ ઘેર નહીં તો અહીંથી ગોડાઉન આવવા નીકળેલા. કમ્પ્લીટ 6 વાગે નીકળેલા, તમને 7 વાગે પહોંચી રહ્યા. તો અમને આવીને બ્રશ કર્યો અને બ્રશ કરીને ચા પીવા માટે, કેમ કે માથું બહુ ચડી ગયું. ચલો જઈએ, ચા મેલા જઈએ. તો ગાઈઝ, હમણાં અમે ગાડી ખાલી કરીએ કમલો ને જો. ગાઈઝ, અમને કરીએ નાસ્તો અમે બધા. જો પેલો તો હુઈ ગયો, થાકી ગયો હતો. ફાઇનલી આપણે આવી ગયા જગ્યા પર. જો અમે સામાન પર હતું હવારમાં અમે
પૈસા નાખવા છે પાછું લીધા નહીં કે હાવ લેશે.
હા, ડ્રાઈવર.
બરાબર.
ઓયો સામાન ભરવાનો અને ઓયો સવારમાં જો ગાઈઝ, આપણે હવારવાળી જગ્યા પર આવી ગયા. જો હવારમાં અમે ગયેલા રૂમ પર. અહીં બધું સામાન ભરવાનું છે. જો ત્યાં હુઈ રહ્યા નેદર વાળા આખી નાઇટમાં બહુ નેદર હતી આજે તો. આજે નેદર પૂરી નથી આમ કઈ જતા રહ્યા આપણા માણસ. જો ગાઈઝ, આપણા માણસો હુઈ જાય બરોબર. જો ગાઈસ, સામાન તો બધું ભરાઈ ગયો. હવે આખે ડમ્પર ભરાઈ ગયો જો. તો ગાઈસ, આપણે આમાં બેસી જાય ખાવા માટે. જો આ છે ખીચડી. ભૂખા બરાબર લાગી હે તો ખાઈ લઈએ. હવે બહુ ભૂખ લાગી આજે તો. ચલો તાન ખાઈ લઈએ હવે અમે. તો ગાઈસ, તમારી ગાડી પર જ છે ને, હવે જઈએ ગોડાઉન પર.
હે?
જો હજી પેલો આવે તો.
वो तो गोपाल तो बोला के सबको।
ગોડાઉન પર આવી જવાના વીજળી હોવા માટે, કેમ કે નેદર બરોબર આવે અવાજ નહીં, બહુ નેદર આવે. વીજળી હોવા માટે. જો તો ગાઈસ, આપણે હોવાનું થઈ ગયું અને આવી જવાનું હોય ગાડી ખાલી કરવા. જે હવારો ભરેલી ને હજી હમણાં ઉઠીને મોઢું ધોઈને આવ્યા આપણે. ચલો, ગાડી ખાલવા કરો. ગાઈસ, આપણે તો પીએ ચા હમણાં તો. ચા પીને પછી ગાડી ખાલી કરવા. ગાઈસ, હમણાં 4 વાગે મેલી હે ચા. જો કમલા હારો લઈને ગયો, મેં તો પી લીધી હે. એની હાલો ગાડી ખાલી કરે તો. ગાઈસ, જો અમે કોમ કરીએ બધા, હું, કમલો, અમારે એક હગો. ચો મેલવાનું હવે? હે? કેટલે? ચલો, ઉતારી લો. તો ભાઈ, આપણે આવી જઈએ નાહવા માટે. કોમ તો પૂરું થઈ ગયું. હવે નાઈને કદાચ નાઇટમાં લાગવાનું આજે. પણ હમણાં નાહવા જવું હે. બરોબર, મતલબ 2 દિવસથી યાર નાહવાનું આગળ નહીં આ બોલો. ચાંજ મતલબ હે એક દિવસ નાઇટ કરીને તાલકના જેટલું નાહ્યો નથી, પણ આજે મતલબ નાહવા જાઉં બીજે દિવસ કે 2 દિવસે મતલબ આજે નથી નહીં જઈએ. હવે શરીર સ્મેલ મારે એવું થાય, ના પડે. ગાઈઝ, આપણે નાહવાનું થઈ ગયું છે. બસ હવે ખાલી ખાવા જ જવાનું, પણ ખાવા હજી બની નહીં, કેમ કે પેલા બે જણા બનાવવા બીજા બનાવે, બીજું બની રહે એટલે હવે આપણે ખાવા જ જઈએ. અને આજે ખાવામાં બન્યું શું એ ખબર નહીં, જઈએ પછી બની એટલે જઈએ. હમણાં તો વાયર થોડી વાર હોઈએ, ફોન જોઈએ થોડીક વાર, પછી જઈએ ખાવા માટે. એ અમે હમણાં ખાવા બેસી જઈએ. જો બટાકાનો વટાણો શાક અને રોટલી. રોટલી ક્યાં મેલી?
અહીંથી ગોડા.
ગોડામાં. જો ગાઈસ, આમાં ઘઉંની રોટલી છે. ભૂખા બરોબર લાગી, ચલો ખાઈ લઈએ.
આપણે ખાવાનું તો થઈ ગયું અને હવે જઈએ હોવા માટે જો. અને આજનો બ્લોગ આપણે હવે એન્ડ કરીએ અને મળીએ એક નવા બ્લોગ સાથે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચલો ગાઈસ, બાય.